હાલો મિત્રો, આપણે બનાવી છે આજ વેજ બિરયાની. જો ગેસ ચાલુ કર્યો છે આપણે, પછી આપણે તપેલું લઈ લીધું છે. જો પછી આપણે આદુ લસણનો પેસ્ટ બનાવી નાખ્યો છે, બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે આપણે, જોઈ લ્યો. પછી નાખી દીધી પ્યાજ આપણે. પ્યાજમાં પછી નાખી દીધું આપણે ગરમ મસાલો, જેવા કે તજપત્તા, મરચાં આખા. પછી આપણે થોડી વાર રહીને નાખી દીધા છે બટેટા. બટેટા થોડી વાર સડવા દેવાના છે, મિક્સ થઈ જવા દો, તેલમાં ફ્રાય થઈ જવા દેવાના. પછી આપણે નાખી દીધી સોયાબીન વડી. આ પહેલી વાર ભાત બનાવી છે આપણે. પછી નાખી દીધો છે પેસ્ટ છે આપણે બનાવ્યો હતો એ. પછી જોરદાર પનીર મસાલો નાખી દીધો છે આપણે બિરયાનીમાં. પછી નાખી દીધા આપણે ચાવલ. જો મિત્રો, હવે આને પાંચ દસ મિનિટ આપણે ગેસ ઉપર આમનું મેકી દઈશું ફૂલ કરીને. પછી કુરકુરિયા પણ નાખી દીધા, છોકરો લાવ્યો હતો. જો પછી આપણી બિરયાની થઈ ગઈ છે તૈયાર એક ઝટકામાં. પછી બનાવી ત્રણ ડીશ, એક હું, બે મારા નાના છોકરા. જોઈ લ્યો, મોજ આવી.